વિધિ પૂર્ણ કરવામાં આવી હતી અને ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સ્વર્ગીય રમેશચંદ્ર સંઘવીની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રાર્થના સભામાં જૈન સમાજના અગ્રણી અને રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા.
રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીના નિધન બાદ ઇન્ડોર સ્ટેડિયમમાં પ્રાર્થના સભા રાખવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી bhupendra patel હાજર રહ્યા હતા. કેન્દ્રીય જલશક્તિ મંત્રી CR Patil સહિતના સ્થાનિક ધારાસભ્ય અને મંત્રીઓ પ્રાર્થના સભામાં હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત જૈન આચાર્યો દ્વારા શોક સંદેશ પાઠવવામાં આવ્યા હતા, જેનું વાંચન પણ કરવામાં આવ્યું હતું. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના પિતાના નિધન બાદ પ્રાર્થના સભામાં શહેરના પ્રતિષ્ઠિત આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ સંતો મહંતો પણ હાજર રહ્યા હતા. CM bhupendra patel 20 minute જેટલો સમય રોકાયા બાદ ફરીથી ગાંધીનગર જવા માટે રવાના થયા હતા. હર્ષ સંઘવીના મજૂરા વિધાનસભા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 3 વાગ્યાથી 5 વાગ્યા સુધી પ્રાર્થના સભામાં લોકો રોકાયા હતા. મુખ્યમંત્રી કાર્યક્રમમાં હાજર રહ્યા હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ પ્રાર્થના સભામાં અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી પણ હાજર રહ્યા હતા. ગૌતમ અદાણી પ્રાર્થનાના સભામાં હાજર રહીને હર્ષ સંઘવી તેમની માતા અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. પ્રાર્થના સભામાં 20થી 30 મિનિટ સુધી રોકાયા હતા. ગૌતમ અદાણી દ્વારા સ્વર્ગસ્થ રમેશચંદ્ર સંઘવીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
વલસાડની મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે વલસાડના સદગૃહસ્થ સ્વર્ગીય કૈલાશનાથ પાંડે પરિવાર દ્વારા નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈની ઉપસ્થિતિમાં હોસ્પિટલને 15 લાખની જીવન રક્ષક દવા અને લેબ સાધનોનું દાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો.
વલસાડની મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે વલસાડના સદગૃહસ્થ સ્વર્ગીય કૈલાસનાથ પાંડે પરિવાર દ્વારા નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈની ઉપસ્થિતિમાં હોસ્પિટલને રૂપિયા 15 લાખની જીવન રક્ષક દવા અને લેબ સાધનોનું દાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. પાંડે પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી તેમના માતા સ્વર્ગવાસી મીનાબેન કૈલાસનાથ પાંડેના સ્મરણાર્થે તેમની પુણ્યતિથિએ હોસ્પિટલને નિઃશુલ્ક દવાનું દાન કરવામાં આવે છે. અત્યાર સુધી રૂપિયા 65 લાખની દવાનું દાન હોસ્પિટલને પરિવાર દ્વારા કરાયું છે. કાર્યક્રમમાં મંત્રી કનુ દેસાઈએ હોસ્પિટલને શક્ય એટલી મદદ અને સહયોગ સરકાર કરશે એમ જણાવી સાથે સમસ્ત પાંડે પરિવારને આરોગ્ય ક્ષેત્રે તેમની સેવાઓ બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેઓ નિઃશુલ્ક દવાના દાન દ્વારા વર્ષોથી આ અવિરત સેવા કાર્યરત રાખનાર સેવાભાવીઓને અભિનંદન આપું છું. પાંડે પરિવાર 3 પેઢીથી સમાજ સેવા કરી રહ્યો છે. સેવાકીય પ્રકૃતિઓમાં સાથ આપી સમાજમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. મંત્રીએ હોસ્પિટલના તબીબ અને સમગ્ર સ્ટાફની સેવાને બિરદાવી હતી.
અમારા સ્વર્ગસ્થ માતૃશ્રી મીનાબેન કૈલાસનાથ પાંડેની 23મી પુણ્યતિથિ નિમિત્તે અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી દ્વારા એક સેવા યજ્ઞ શરૂ કરવામાં આવેલો, જેને આજે સતત 15મા વર્ષમાં સેવા કાર્ય આગળ વધ્યું છે. વલસાડ નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલમાં અમારા પરિવાર દ્વારા બજાર કિંમતની અંદાજિત 15 લાખ રૂપિયા જેટલી રકમની દવાઓ, જરૂરી ગ્લુકોઝ બોટલો નંગ 5100 અને ડાયાબિટીસ, પ્રેશર, ગંભીર બીમારીઓને જરૂરિયાત દવાઓ જે છે અહીં નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે.
દર વર્ષની જેમ પાંડે પરિવાર દ્વારા એમના માતાશ્રીના પુણ્યતિથિના દિવસે નગરપાલિકા હોસ્પિટલમાં ગ્લુકોઝ બોટલ, ઇન્જેક્શન અને દવાઓનું વિતરણ કરવામાં આવે છે. જે ગરીબ દર્દીઓ અમારે ત્યાં આવતા હોય છે, તો તે લોકો માટે આ ખૂબ જ ફાયદારૂપ પણ થશે. અને એ લોકોને કેવું છે કે કેટલીક દવાઓ અમારી લિમિટ હોય છે, જેમાં બહાર લખી આપણને થતી હોય છે, તે દરેક પ્રકારની દવાઓ હવે આપણા ત્યાંથી અવેલેબલ થઈ જશે.
વલસાડના નવનિયુક્ત કલેક્ટર એન.એન. દવેએ કહ્યું હતું કે સરકાર દરિદ્ર નારાયણની સેવા માટે તત્પર છે, તેના માટે અનેક કાર્યો કરી રહી છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાને પાંડે પરિવારે ચરિતાર્થ કર્યો છે અને વક્તાઓએ સ્વર્ગીય કૈલાશનાથ પાંડે હયાત નથી છતાં આજે પણ લોકો તેમને યાદ કરે છે એમ જણાવ્યું હતું. તેમના પરિવારની સેવાકીય પ્રવૃત્તિ સમાજ માટે ઉદાહરણીય બનશે એમ જણાવી સ્વર્ગીય અમરનાથ પાંડે દ્વારા કરાયેલા સેવાકીય કાર્યોને પણ યાદ કર્યા હતા. મ્યુનિસિપલ હોસ્પિટલના ડોક્ટર રોહનભાઈએ પાંડે પરિવારની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. પરિવાર દ્વારા દવાની સહાય આવકારદાયક અને પ્રેરણાદાયક છે એમ જણાવી આભાર વ્યક્ત કર્યો હતો. સ્વર્ગીય કૈલાશનાથ પાંડેના પુત્ર દિવ્યેશ પાંડે અને એમના પરિવારે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અંગે વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર દશરથ ગોહિલ, માજી પાલિકા પ્રમુખ સોનલ સોલંકી, આગેવાનો, તમામ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા.